મિત્ર ની હત્યા નો ગંભીર બનાવ સામે આવ્યો તાલુકા પોલીસ મથક વિસ્તારમાં નિલેશ ટોકિયા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી પોલીસ તપાસ મુજબ મહેશ જેઠવાએ વહેમ ના આધારે આકૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું આરોપીને શંકા હતી કે મૃતક તેની બહેનને હેરાન કરતો હતો મૃતક અને આરોપી બંને એકબીજાને સારી રીતે ઓળખતા હતા અને સાથે મિસ્ત્રી કામ કરતા હતા હત્યા બાદ આરોપી સામેથી પોલીસ મથકમાં હાજર થયો સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરીએ તપાસ ચાલુ કરી વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ગઈકાલે રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝા અને કોમ્પ્લેક્સની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ જેમાં મરણ જનાર નિલેશભાઈ હરિભાઈ ટોથિયા છે અને તેને મારનાર છે મહેશભાઈ દિનેશભાઈ જેઠવા છે એ હત્યા બનવાનું કારણ છે કે જે આરોપી છે મહેશભાઈ તે આરોપીને આરોપી છે તે એની બેનને હેરાન કરે છે તેઓ વેમ રાખી અને તેના ઉપર છરી વડે હુમલો કરી મૃત્યુ નિપજાવે છે છરીના ગા છ થી સાત છરીના ગા મારેલા છે અને જે ખૂબ જ ભયજનક રીતે મારેલ છે તેનો તાત્કાલિક મૃત્યુ નીપજેલો હતો ના હજી સુધી કોઈ કારણ ન હોય પણ શંકા એને હેરાન કરતો એવી શંકા હોવાના

મિસ્ત્રી કામ કરતા હોય જેથી પરિચય માં હોય દાખલ કરવામાં આવે છે હાલમાં તો જે વિગત મારી બેન આ હેરાન કરતો તેવું એમ રાખી અને મૃત્યુ નિપજાય છે હત્યા આરોપી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે જઈ હાજર થઈ ગયા